કબરાઉના મણિધર બાપુ, મોગલ બાપુ આવ્યા છે ગેનીબેન ઠાકોરના સપોર્ટની અંદર. ડેફિનેટલી તમે બધા લોકો જાણતા હશો કે હાલ ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોર ખૂબ જ ચર્ચામાં છે. શા માટે ચર્ચામાં છે? ડેફિનેટલી તમને લોકોને ખબર છે, અંધશ્રદ્ધામાં ન આવો. ગેનીબેન ઠાકોરે ખુલ્લેઆમ તેમના સમાજને કહ્યું હતું. ત્યારબાદ હાલ ગુજરાતની અંદર મિત્રો વાત કીધું એક ભુવાજી છે, એ ભુવાજીએ ખુલ્લેઆમ મિત્રો ગેનીબેન ઠાકોરનું નામ લીધા વગર ગેનીબેન ઠાકોરને જે કહ્યું હતું, ત્યારબાદ કબરાઉના બાપુ મણિધર બાપુ, મોગલ બાપુ એ આવ્યા છે કોના સપોર્ટની અંદર? ગેનીબેન ઠાકોરના સપોર્ટની અંદર, કે કહ્યું છે કે કોઈ પણ દેવી દેવતાઓ કોઈના પણ શરીરમાં આવતા નથી. બિલકુલ મણિધર બાપુની વાત 110% સાચી છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો, હાલ મિત્રો ઘણા બધા લોકો છે એને તાવ આવતો હોય છે અથવા બીજો પ્રોબ્લેમ આવતો હોય છે, તો તે ક્યાં જતા હોય છે? જે આ મિત્રો આ કીધું ભુવાજી પાસે જતા હોય છે અને દોરા ધાગા બાંધતા હોય છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો ખબર છે કે ભાઈ ડૉક્ટર, આપણે ડૉક્ટર સારા એવા છે તેની પાસે જવું જોઈએ, નહીં કે મિત્રો વાત કીધું આપણે ભુવાજી પાસે જવું જોઈએ. અંધશ્રદ્ધાની અંદર ઘણા બધા લોકો આવીને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું પોતાનું આખું જે મિત્રો આપણું શરીર છે, તમે બધા લોકો જાણતા હશો કે આપણે તાવ આવે તો આપણે દવાખાને જવાનું, નહીં કે ભુવાજી પાસે જવાનું. પરંતુ ઘણા બધા લોકો ભુવાજી પાસે જાય છે અને ત્યારબાદ વધારે તાવ આવે છે, વધારે મિત્રો પ્રોબ્લેમ આવે છે અને ત્યારબાદ છેલ્લે ક્યાં જાય છે? દવાખાને જાય છે. પરંતુ પહેલેથી જ દવા લ્યો તો ક્યાંક ને ક્યાંક તમને પ્રોબ્લેમ જ ન આવે અને ભુવાજી પાસે જઈને ક્યાંક ને ક્યાંક આ અંધશ્રદ્ધાની અંદર ન પડો, આવું મિત્રો ગેનીબેન ઠાકોરનું કહેવું હતું. ગેનીબેન ઠાકોરની વાત મિત્રો વાત તો મણિધર બાપુને હાસી લાગી અને મને પણ હાસી લાગી હતી. બાકી આપણે મિત્રો વાત તો કોઈ પણને વિરોધ કરતા નથી, આપણે એવું નથી કહેતા કે ભુવાજી ખોટા હોય છે, હાસા હોય છે, પરંતુ ઘણા બધા ભુવાજી હાસાઓ પણ હોય છે. અને ઘણા બધા અત્યારે તમે બધા લોકો જાણતા હશો કે એક દિવસ ને એક દિવસે એવો કેસ આવતો હોય છે જેમની અંદર પાખંડી પકડાયો હોય કે પછી મિત્રો તે પાખંડીએ દીકરી ઉપર બળાત્કાર કર્યો હોય, આવા ઘણા બધા કેસો આવતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે હાસા ભુવાને દિલથી સપોર્ટ કરીએ છીએ. હું પણ સપોર્ટ કરું છું, ફૂલમ ફૂલ સપોર્ટ કરું છું. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો અંધશ્રદ્ધાના કારણે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો પોતે એક એવી ઘટના ઘટી હતી જેમની અંદર મિત્રો વાત કીધો બંને પતિ પત્ની બંનેને મિત્રો વાત કીધો ધડ કાપીને મૂકી દીધું હતું. આ અંધશ્રદ્ધા કેવું મિત્રો લોકોના જીવ લે છે, તો આનાથી ક્યાંક ને ક્યાંક દૂર રહેવું જોઈએ. અને મોગલ બાપુ મણિધર બાપુની વાત મને હાસી લાગી, ગેનીબેન ઠાકોરે જે કહ્યું હતું આ વાતથી પણ હું સહમત છું. પરંતુ હું એવું નથી કહેતો કે હું કોઈ પણને ભુવાજીનો વિરોધ કરું છું કે હું કોઈ દેવી દેવતાનો વિરોધ કરું છું, હું દિલથી માનું છું. જે આ મિત્રો વાત કરી તો દવાની સાથે દુઆ પણ જરૂરી છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ, ભગવાનને અગરબત્તી કરીએ અને ક્યાંક ને ક્યાંક આપણે ભગવાન પાસે આશા રાખીએ કે આપણા ઘરની અંદર જે પણ પ્રોબ્લેમ હોય સારો કરી દે, નહીં કે પછી આપણે દોડા ધાગા બાંધી તો તે સારું થાય, તે સારું થઈ જાય. આ મિત્રો આની અંદર તમે ક્યાંક ને ક્યાંક શું કહેશો? મારી વાતથી સાચી હોય તો વિડીયોને શેર કરો, ફોલો કરો.